કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે વ્યક્તિ પોતાના વિચારો થકી જ જુવાન હોય છે અને વૃદ્ધ હોય છે. આ જ વાતને સુવિચાર તરીકે મેં લખ્યો છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે વૃદ્ધત્વ, એજિંગ. વય, ઉંમર એ ફક્ત અંક છે, આંકડો છે, જીવન નથી. મારા મિત્રો, વાત ખૂબ જ સરળ છે, ખૂબ જ સીધી છે, એટલી જ મહત્વની છે. આપણામાંના મોટા ભાગના લોકોને આંકડાથી ખૂબ પ્રેમ હોય છે. બધું નંબરથી જ આપણે સમજી લેતા હોઈએ છીએ, નંબરથી જ માની લેતા હોઈએ છે. એમાં પણ જ્યારે ઉંમરના આંકડાની વાત આવે ને, ત્યારે ઘણા બધા લોકો છટકબારી શોધીને પોતાના જીવનને એકદમ સાવ નીરસ બનાવી દે છે અને સીધે સાદું, જેમાં કોઈ જાતનું રસ જ ના હોય તે પ્રમાણેનું બનાવી દે છે. આપણામાંના મોટાભાગના લોકોના દિમાગમાં એવી એવી માન્યતાઓ, એવા એવા પેરાડાઇમ્સ હોય છે કે વ્યક્તિ ચાલીસ વર્ષનો થાય એટલે આ ના કરી શકે, પચાસ વર્ષનો થાય એટલે પેલું ના કરી શકે, સાઠ વર્ષનો થાય એટલે તેને તો ફક્ત ભગવાનનું નામ લેવાનું, સિત્તેર વર્ષે બધું છોડીને ઘરમાં બેસી રહેવાનું. બસ આવી બધી માન્યતાઓ આપણા મગજમાં ચાલતી હોય છે, તે તદ્દન ખોટી છે. જો વ્યક્તિ ચાહે અને સમજે કે ઉંમર, આયુ તે ફક્ત એક આંકડો છે અને વ્યક્તિ જો ધારે તો કોઈ પણ ઉંમરે કંઈ પણ કરી શકે છે. તેણે ફક્ત ધારવાનું છે અને ધારીને એની ઉપર કામ કરવાનું છે. કારણ કે આજના સમયની સૌથી મોટી ચટકબારી એ છે કે વ્યક્તિ જ્યારે કોઈ અમુક ઉંમરે પહોંચે છે ત્યારે તે શરણાગતિ સ્વીકારી લે છે અને મારી તો ઉંમર થઈ ગઈ એટલે હું આ નહીં કરી શકું એમ કરીને હાથ અદ્ધર કરી નાખે છે. તો બસ મારા મિત્રો, આપણે એવા હાથ અદ્ધર કરે તેવા લોકોની ગણતરીમાં નથી આવવું. આપણે આપણું જીવન હંમેશા સુંદર, સ્વસ્થ, મજાનું, સુખી બનાવવાનું છે અને તેના માટે આપણે આપણા મગજને મગજથી એ વિચારવાનું છે કે ઉંમર તે ફક્ત આંકડો છે, જીવન નથી. ઉંમરના આંકડાને ધ્યાનમાં લઈને આપણું જીવન બરબાદ કરવાનું નથી, ખરાબ કરવાનું નથી. ઉંમરને ફક્ત એક આંકડો લઈને આપણે આપણા જીવનમાં જે કંઈ લક્ષ્ય સારા અને સાચા બનાવીએ ત્યાં સુધી પહોંચવા માટે, સારા અને સાચા રસ્તે પહોંચવા માટે આપણે પ્રયત્નશીલ રહેવું જોઈએ અને એકના એક દિવસ ચોક્કસ જ આપણે સંતોષપૂર્વક ત્યાં પહોંચી શકીશું. Thank you.